નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સોના ચાંદી લાઈવ ભાવ ચેનલ અને ગૌરવ રાણીંગા ઓફિશિયલ પેજ ઉપર. હું છું ગૌરવ રાણીંગા. ગઈકાલે સોના ચાંદીના ભાવમાં જે થયું તેણે બધાને ચોંકાવી દીધા છે અને ખાસ કરીને ચાંદીના ભાવમાં જે રીતે તેજી જોવા મળી, રીતસરનો ભડકો થઈ ગયો ચાંદીના ભાવમાં. ગઈકાલે સાંજે એક અપ્રત્યાશિત તેજી અને ઉછાળો જોવા મળ્યો છે. ચાંદીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા. ભારતીય બજારમાં પણ તમામ રેકોર્ડ તોડી અને સૌથી ઊંચી સપાટી ચાંદી પહોંચી ગઈ. ફક્ત બાર કલાકના ગાળામાં નવ હજાર રૂપિયાથી વધારેની તેજી, છ ટકાથી વધુની તેજી ચાંદીમાં જોવા મળી. તો હવે આની પાછળના કારણો શું હતા? આગળ પણ શું આ રીતની તેજી ચાલુ રહેશે કે નહીં? સોમવારે શું થવાની શક્યતા છે બજારમાં, તેની વાત આપણે આગળ કરશું. આજે ખૂબ જ અગત્યનો શોર્ટ વિડીયો, જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ સોનાના ભાવથી. આજે સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી. બહુ આગો નહીં, બહુ લાંબો નહીં, ફક્ત ચોવીસ કલાકનો ચાર્ટ સોનાનો આપણે જોશું. લગભગ ચોવીસ કલાકની અંદર જ સાઠ થી સિત્તેર ડોલરની તેજી સોનાના ભાવમાં જોવા મળી છે. બેતાલીસો ત્રીસ ડોલર સુધી આંતરરાષ્ટ્રીય સોનું પહોંચી ગયું અને ભારતીય બજારમાં સોનાનો ભાવ બિલ વગર ચોવીસ કેરેટ સોનું એક લાખ અઠાવીસ હજાર છસો રૂપિયા અત્યારે બોલાઈ રહ્યું છે. દિવાળી અગાઉ જે એક લાખ ચોત્રીસ હજાર સુધી ભાવ ગયો હતો તેનાથી હજુ આ ભાવ ઘણો પાછળ છે. એટલે કે ચાંદીની સરખામણીમાં સોનામાં એક સીમિત તેજી જોવા મળી છે. સોનું મજબૂત જ છે. આપણે એક દિવસ અગાઉ જ એક ખાસ અપડેટ આપી હતી, તેમાં કહ્યું હતું બે હજાર છવ્વીસ માટે કે સોનું કયા કયા કારણથી મજબૂત છે અને આગળ સોનાના ભાવમાં શું થઈ શકે તેનું એનાલિસિસ આપ્યું હતું. તો તે મુજબ સોનું મજબૂત જ છે અને આગળ પણ હજુ મજબૂત રહી શકે છે. એક લાખ ત્રીસ હજાર સુધીની જે ભાવની રેન્જ છે તે આવતા અઠવાડિયામાં સોનામાં જોવા મળી શકે છે. ચાંદીના ભાવ ઉપર ઝડપથી આવી જઈએ. ચાંદીના ભાવમાં ફક્ત ચોવીસ કલાક, આમ તો કહી શકાય કે ફક્ત બે થી ત્રણ કલાકની અંદર જ આ તેજી એક જાતનો વિસ્ફોટ થયો, તેજીનો બ્રેક આઉટ તેમ કહી શકાય. તેની પાછળ અત્યારે જાણકારો મુખ્યત્વે ત્રણ કારણો દર્શાવી રહ્યા છે. પહેલા જે બે કારણ છે તે તો લગભગ બધાને ખ્યાલ જ હશે, પરંતુ એક ત્રીજું કારણ ઘણા લોકોને ખ્યાલ નહીં હોય. સૌથી મહત્વનું જે અગત્યનું કારણ છે તે સૌથી પહેલા તો ચાંદીમાં શોર્ટેજ. દિવાળી પહેલા જે તેજી જોવા મળી હતી ચાંદીમાં, ત્યારે એક વાત આવી હતી સામે કે ચાંદીની જે અત્યારે માઇન્સમાંથી, ખાણોમાંથી ચાંદી જે આવી રહી છે, આવક છે, તેના કરતા તેનો ઉપયોગ અત્યારે માંગ ખૂબ વધુ છે. સોલાર પેનલોમાં, ઇન્ડસ્ટ્રીમાં, મિસાઇલ ટેકનોલોજીમાં, ઈવી એટલે કે ઇલેક્ટ્રોનિક વાહનોમાં, તેમાં અત્યારે ચાંદીની માંગ ખૂબ વધુ છે, જેને લઈને ચાંદીમાં તેજી દિવાળી પહેલા જોવા મળી હતી. ત્યારબાદ જે માંગ છે તેના પ્રમાણમાં તેની પૂર્તિ થઈ ગઈ છે, આપૂર્તિ થઈ ગઈ, એટલે કે અત્યારે શોર્ટેજ નથી તે રીતની વાત આવી હતી. ચાંદીના ભાવ લગભગ સ્થિર થઈ ગયા હતા, ઘટાડો પણ થયો હતો.
ફરીથી ચાંદીના ભાવમાં શોર્ટેજની વાત આવી રહી છે. અત્યારે ચાંદીના ભાવમાં શોર્ટેજ નવેસરથી ઊભી થઈ રહી છે અને આગળના સમયમાં આ શોર્ટેજમાં વધારો થઈ શકે. કેટલો વધારો થાય કે ન થાય તે અત્યારથી કહેવું મુશ્કેલ છે, પરંતુ અત્યારના જે અંદાજ છે તે મુજબ બે હજાર છવ્વીસના વર્ષમાં ચાંદીની શોર્ટેજમાં વધારો થઈ શકે, જેથી ચાંદી આગળ મજબૂત રહેશે. અત્યારે ચાંદીમાં તેજીનું કારણ એક આ પણ ગણી શકાય, પરંતુ આ રીતે ના હોય કે એક ધારી અચાનક જ તેજી આવી જાય. બીજું મહત્વનું કારણ જે આપણે અગાઉના વિડીયોમાં કહ્યું હતું તે મુજબ ફેડ દ્વારા ડિસેમ્બર મહિનામાં વ્યાજ દરોમાં ઘટાડો થવાની જે સંભાવના છે સતત વધી રહી છે. સીએમઈ ફેડ વોચ ટૂલ કે જે પર્સન્ટેજમાં તમને બતાવે કે કેટલા ટકા સંભાવના છે વ્યાજ દરોમાં ઘટાડો થવાની, તે હવે ડિસેમ્બર મહિનાની જે મિટિંગ છે નવ દસ તારીખે તેમાં પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો ફેડ કરે વ્યાજ દરમાં તેની છ્યાસી ટકાથી વધુની સંભાવના દર્શાવી રહી છે. આ પણ ચાંદીના ભાવમાં મજબૂતીનું એક કારણ ગણી શકાય. હવે આવે છે વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી, એટલે કે ત્રીજું કારણ. હવે આ કારણ એવું છે કે લગભગ ઘણા લોકોને ખ્યાલ નથી. ગઈકાલે જે કોમેક્સ ટ્રેડિંગ સેન્ટર છે, એટલે કે જે કોમોડિટીનું ટ્રેડિંગ થતું હોય છે દુનિયાભરમાં લેવેચ, અમેરિકાના ન્યુયોર્ક સ્થિત સેન્ટર છે અને દુનિયાભરમાં બીજી જગ્યાએ પણ તેની બ્રાન્ચ આવેલી છે. આ કોમેક્સમાં ટ્રેડિંગ અટકી ગયું, બંધ કરી દેવામાં આવ્યું. લગભગ કાલે સવારથી સાંજે ભારતીય સમય મુજબ ગઈકાલે સવારથી ગઈકાલે સાંજે સાત વાગ્યા સુધી અગિયાર કલાક સુધી આ ટ્રેડિંગ બંધ કરી દેવામાં આવ્યું હતું. તેની પાછળનું એક કારણ એવું આપવામાં આવ્યું હતું કે ટેકનિકલ ફોલ્ટ છે, તેના જે મશીનો હોય છે તેમાં ગરમ થઈ ગયા છે, કુલિંગ કરવા માટે આ ટ્રેડિંગ અટકાવવામાં આવ્યું. અગિયાર વર્ષ પહેલા આવું થયું હતું. અગિયાર વર્ષ બાદ પહેલી વાર એવું થયું કે આવો કોઈ ફોલ્ટ આવ્યો હોય અને આ ટ્રેડિંગ અટકાવી દેવામાં આવ્યું હોય. આ ટ્રેડિંગ અટકાવી દેવા પાછળ જે ટેકનિકલ ફોલ્ટનું કારણ આપવામાં આવે છે તે સિવાય પણ કોઈ મેનિપ્યુલેશનનું કારણ પણ હોઈ શકે તેવું પણ જાણકારો કહી રહ્યા છે. મેનિપ્યુલેશન એટલે કે કોઈ પણ ટ્રેડિંગમાં કોઈને ફાયદો કરાવી દેવાની નીતિથી અથવા તો કંઈક વધઘટ અચાનક કરાવી દેવાની નીતિથી આ ટ્રેડિંગ બંધ કરવામાં આવ્યું હોઈ શકે. આપણે નથી કહેતા, આવી વાતો ચાલી રહી છે. હવે આ ટ્રેડિંગ જે બંધ હતું સવારથી, જેને લઈને ટ્રેડિંગમાં મુશ્કેલીઓ આવી રહી હતી સોના ચાંદીના ટ્રેડિંગમાં, અને સવારથી ભાવ એક સીમિત રેન્જમાં રમી રહ્યા હતા. ત્યારબાદ સાંજે ભારતીય સમય મુજબ સાંજે સાત વાગે આ ટ્રેડિંગ ખુલ્યું. અગિયાર કલાક બાદ ટ્રેડિંગ કોમેક્સમાં ચાલુ થયું અને ચાલુ થતાની સાથે જ ચાંદીમાં તેજીનો વિસ્ફોટ થઈ ગયો. ત્રણ ડોલર જેટલો ઉછાળો ફક્ત બે ત્રણ કલાકના ગાળામાં ચાંદીના ભાવમાં જોવા મળી ગયો. ત્રણ ડોલર એટલે કે લગભગ છ ટકાથી વધુનો ઉછાળો. બહુ રેર કેસમાં ભાગ્યે જ બે ત્રણ કલાકમાં આટલો મોટો ઉછાળો જોવા મળે.
આપણી બજારમાં આઠ થી નવ હજાર રૂપિયા જેટલો ઉછાળો જોવા મળી ગયો. હવે ત્રીજું આજે કારણ આપણે જણાવ્યું તે અત્યારે આજે અપ્રત્યાશિત તેજી છે ચાંદીમાં જોવા મળી, તેની પાછળનું હાલનું સૌથી મજબૂત કારણ લાગી રહ્યું છે. જો આ કારણથી જ ગઈકાલની તેજી આવી હોય તો હવે શું થાય? જો આ કારણથી તેજી આવી હોય તો હવે તો કોમેક્સ ચાલુ થઈ ગયું છે ને હવે કંઈ બંધ પણ નહીં કરી શકે. અગિયાર વર્ષે બીજી વાર આવું થયું તો હવે કઈ સોમવારે તો પાછું બંધ કરીને ના બેસી જાય, એટલે હવે ચાલુ રહેશે કોમેક્સ. અને જો આ તેજી આ કારણથી આવી હશે તો સોમવારે તેમાં કરેક્શન જોવા મળી શકે છે. અત્યારથી શ્યોર ના કહી શકાય, પરંતુ એક મેન્યુપ્યુલેશનના આધારે કોઈ કારણથી જે આ ટ્રેડિંગ બંધ કરવામાં આવ્યું હતું તે ચાલુ થતા જે તેજી જોવા મળી તેની પાછળનું આ સૌથી મોટું કારણ લાગે છે. અને સોમવારે આ ટ્રેડિંગ ચાલુ થતા જે અચાનક જે ઉછાળો છે તે ધોવાઈ જાય તેવું પણ બની શકે, પણ તેના માટે આપણે સોમવારની જ રાહ જોવી પડશે. ચાંદીના ભાવ અને ચાર્ટ ઉપર નજર કરીએ તો જોઈ શકાય કઈ રીતે સાંજે સાત વાગ્યે અચાનક ઉછાળો આવ્યો અને પંચાવન ડોલરથી ચોપન ડોલરથી આમ તો ઉછળી અને સત્તાવન ડોલરની નજીક સુધી પહોંચી ગઈ આંતરરાષ્ટ્રીય ચાંદી. તમામ રેકોર્ડ ચાંદી તોડી નાખ્યા. ભારતીય બજારમાં અત્યારે ચાંદી ચોરસાનો ભાવ એક લાખ એકોતેર હજાર રૂપિયા બોલાઈ રહ્યો છે. દિવાળી પહેલા આટલો ભાવ થયો હતો, અત્યારે ફરીથી ચાંદી તેની આગળ પહોંચી ગઈ છે. દિવાળી પહેલા એક લાખ પાસઠ હજાર આમ તો ભાવ હતો અને જે પ્રીમિયમ હતું તેને લઈને એક લાખ પંચ્યાસી હજાર સુધી ભાવ ગયો હતો, સિત્યાસી હજાર સુધી, પરંતુ ઓરિજિનલ ભાવ દિવાળી પહેલા એક લાખ પાસઠ હજાર હતો, અત્યારે એક લાખ એકોતેર હજાર, એટલે કે ઓલ ટાઈમ હાઈ કહી શકાય ભારતીય બજારમાં ચાંદીનો ભાવ અત્યારે થયો છે. તો આ હતા કારણો કે જે ચાંદીના ભાવમાં અચાનક આવી તેજી આવી, બ્રેકઆઉટ આવ્યું, તેજીનો વિસ્ફોટ થયો તેની પાછળના. આગળ ચાંદીમાં મજબૂતી તો છે જ, જ્યાં સુધી ફેડ મીટિંગ નહીં આવી જાય દસ અગિયાર તારીખે ડિસેમ્બરમાં, અને જ્યાં સુધી મજબૂત રહેશે એવા એવું કારણ કે ફેડ વ્યાજદરોમાં ઘટાડો કરવાનો છે ત્યાં સુધી ચાંદી અને સોનું બંને મજબૂત રહી શકે, પરંતુ બે તરફી મોટી મુવમેન્ટ માટે આવતા સપ્તાહમાં તૈયાર થઈ જજો. સોના અને ચાંદી બંનેમાં બે તરફી મોટી વધઘટો જોવા મળી શકે છે. તો આ હતી અત્યાર સુધીની માહિતી. આગળ પણ આ રીતની માહિતી જોવા માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઇક પહેલેથી જ કરી દેજો, લાઇક નથી કરતા તેવી એક ફરિયાદ છે. તમારા મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. અને વોટ્સએપ ગ્રુપમાં જે મિત્રોને જોડાવવું હોય તેના માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં અને ફેસબુકમાં કોમેન્ટમાં આપેલી છે, તો તેમાં ક્લિક કરીને વોટ્સએપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો. આપનો દિવસ શુભ રહે. આભાર.